આજે હું તમારી સાથે શેર કરીશ દેશી ચણાના શાકની રેસીપી. આ શાક આપણે સિમ્પલ મસાલાથી બનાવીશું તો પણ આ શાક એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ દેશી ચણાનું શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. દેશી ચણાનું શાક બનાવવા માટે પહેલાં આપણે ચણાને 8થી 9 કલાક માટે પલાળી રાખીશું અને પછી તેની વિસલ વગાડીને આ રીતે તેને બાફી લઈશું. હવે મોટી સાઈઝની 3 ડુંગળીને આપણે આ રીતે કટ કરી લઈશું અને 2 મોટા ટામેટાને પણ આ રીતે કટ કરી લઈશું અને લીલું મરચું લઈશું અને 10થી 12 લસણની કળીઓ લઈશું અને 4 આદુના ટુકડા લઈશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે તેમાં થોડા ચણા પણ ઉમેરીશું અને તેને ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે તેને ક્રશ કરી લીધું છે. હવે મસાલાની પેસ્ટ રેડી કરીશું. તો તેના માટે 2 ચમચી લાલ કાશ્મીરી મરચું લઈશું, તેનો કલર એકદમ સરસ આવશે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. 1 ચમચી જેટલી હળદર લઈશું અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. 1 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. હવે તેમાં થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ આપણી રેડી છે. હવે કઢાઈ લઈશું અને તેમાં 4થી 5 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. તેમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક તમાલપત્ર ઉમેરીશું અને એક લાલ મરચું ઉમેરીશું. એક તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરીશું. તેને તેલમાં સાંતળી લઈશું. હવે તેમાં બનાવેલી મસાલાની પેસ્ટ ઉમેરીશું. આ પેસ્ટને આપણે થોડી વાર માટે થવા દઈશું. હવે તેમાં બનાવેલી પેસ્ટ ઉમેરીશું.
હવે આ પેસ્ટને સરસ એવું મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી ઉમેરીશું અને થોડો ગોળ ઉમેરીશું. હવે તેને ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. 3 મિનિટ પછી આપણે તેને જોઈએ તો તેલ એવું સરસ એવું છૂટું પડી ગયું છે. હવે તેમાં બાફેલા ચણા ઉમેરીશું અને સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે તેમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. હવે તેને થોડીવાર માટે થવા દઈશું. તો શાક આપણું રેડી થઈ ગયું છે. હવે તેને આપણે સર્વ કરીશું. તો તેના પર લીલા ધાણા ઉમેરીશું. હવે થોડું ઘી ગરમ કરીશું અને તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેમાં થોડા લીલા મરચાં ઉમેરીશું અને શાકના ઉપર ઉમેરી દઈશું. આ રીતે ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ઘીની જગ્યાએ તમે તેલ કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો.
તો તૈયાર છે એકદમ ચટાકેદાર અને ટેસ્ટી એવું દેશી ચણાનું શાક. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.